અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી દુઃખદ ઘટનાને ગંભીરતાથી લઈને સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે. આ પગલાંનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની સાથે વિદ્યાર્થીઓની બેગની આકસ્મિક ચેકિંગ કરવા પણ જણાવ્યું હતું. સુરતના ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા મામલે એક્શનમાં આવી શહેરની તમામ શાળાઓને આદેશ આપ્યા છે અને શાળામાં આવતા વિદ્યાર્થીઓનું રેન્ડમલી ચેકિંગ કરવા જણાવાયું છે. ડીઈઓએ આદેશ આપી શાળાઓને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ બેગમાં કોઈ ઘાતક હથિયાર લઈને આવતા નથી તે તપાસ કરવાનું રહેશે, જેને લઈને સુરતમાં જુદી જુદી શાળામાં શુક્રવારે ચેકિંગ શરૂ કરાયું હતું. વિદ્યાર્થીઓ કોઈ પણ ઘાતક હથિયાર કે પછી સંદિગ્ધ વસ્તુઓ લઈને આવતા જણાય તો કાર્યવાહી કરવા આદેશ અપાયા છે. શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓના બેગ સહિત જુદી જુદી રીતે તપાસ કરાઈ રહી છે, તે અંગે શાળાના આચાર્ય દ્વારા માહિતી અપાઈ હતી.
અ, અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે અ, ખૂબ દુઃખી છીએ. શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ, કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે. આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ અ, વિદ્યાર્થીની બેગ ચેક કરવી, સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે, ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના થતી જ હોય છે, પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે. એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક, એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર અ, હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું.
અમદાવાદની શાળામાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની કરાયેલી હત્યા મામલે સુરત ડીઈઓ દ્વારા તમામ શાળાઓને આદેશ અપાયો છે અને આકસ્મિક રીતે વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવા જણાવતા શાળાઓ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે.